ગઈકાલે શુક્રવાર એટલે કે તારીખ પહેલી માર્ચના રોજ કર્ણાટકની રાજધાની બેંગલુરુમાં રામેશ્વરમ કેફેમાં વિસ્ફોટ થયો હતો. કેફેમાં રાખવામાં આવેલા વિસ્ફોટકોથી ભરેલી બેગ દ્વારા બ્લાસ્ટ કરવામાં આવ્યો હતો. તે જ સમયે બેંગલુરુ વિસ્ફોટના એક દિવસ પછી એટલે કે આજે બેગ વહન કરનાર શંકાસ્પદની પ્રથમ તસવીર સામે આવી છે.
ગઈકાલે તારીખ પહેલી માર્ચ શુક્રવારના રોજ કર્ણાટકની રાજધાની બેંગલુરુમાં રામેશ્વરમ કેફેમાં વિસ્ફોટ થયો હતો. આ વિસ્ફોટમાં ઓછામાં ઓછા દસ લોકો ઘાયલ થયા છે. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે એક વ્યક્તિ માથા પર કેપ, મોઢા પર માસ્ક અને હાથમાં આઈઈડીથી ભરેલી બેગ લઈને કેફેમાં પ્રવેશે છે અને પછી તેને ત્યાં જ છોડી દે છે. બ્લાસ્ટ સમયે કેફેની અંદરથી એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યો છે, જેમાં બ્લાસ્ટનો સંદિગ્ધ આ લોકપ્રિય રેસ્ટોરન્ટની અંદર જોઈ શકાય છે. તે આ રેસ્ટોરન્ટની સૌથી પ્રખ્યાત વાનગી રવા ઇડલીની પ્લેટ ઓર્ડર કરે છે. તે તેને ખાય છે અને પછી વિસ્ફોટકોથી ભરેલી બેગ કેફેમાં જ રાખે છે અને ચૂપચાપ ત્યાંથી નીકળી જાય છે. મીડિયામાં પ્રકાશિત અહેવાલો મુજબ બેંગલુરુના વ્હાઇટફિલ્ડ વિસ્તારમાં સ્થિત રામેશ્વરમ કેફે શહેરના સૌથી પ્રખ્યાત કાફેમાંથી એક છે. પોલીસના જણાવ્યા અનુસાર શંકાસ્પદ વ્યક્તિએ કથિત રીતે બેગને કેફેની અંદર રાખી હતી અને વિસ્ફોટ પહેલા ત્યાંથી ફરાર થઈ ગયો હતો. શંકાસ્પદ સાથે દેખાતા એક વ્યક્તિને પણ અટકાયતમાં લેવામાં આવ્યો છે અને બેંગલુરુ પોલીસ દ્વારા તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ વ્યક્તિ બેંગલુરુનો રહેવાસી છે. સેન્ટ્રલ ક્રાઇમ બ્રાન્ચની વિશેષ ટીમ હાલમાં તેની પૂછપરછમાં વ્યસ્ત છે.